સાત ના મોર તંત્ર દોડતું થયું છે અને જર્જરિત માન દરવાજાテナમેન્ટ ને પોલીસ બંદોબસ્ત સાથે ખાલી કરાવ્યા બાદ મેગા ડિમોલિશન હાથ ધરીયો હતો તો આ સમયે ઉચ્ચ પોલીસ અધિકારીઓ DCP ACP સહિત નું સ્ટાફ હાજર્યો હતો મારું નામ છે રાજેશભાઈ રાણા ખાલી કરવામાં આવી રહ્યું છે જે ખાલી કરવામાં છે ને લોકોને વારંવાર પાલિકાથી નોટિસો પણ આપેલી છે ને જર્જરી વધારે થઈ ગયા છે ને કાલ ઉઠીને કોઈને કોઈ કિસ્સો નહીં બને એના માટે તાત્કાલિક લોકોને ખાલી કરવા ને એ લોકો પણ સરસ રીતે લોકો બધા ખાલી કરે પણ છે લોકો સમજે પણ છે જાન છે તો અમે કંઈક બીજું કંઈ જોશું સ્થાનિક દવા છે એના માટે જ મેં પબ્લિકની વચ્ચે મેં વારંવાર આવીને કહું છું ભાઈ કોઈને અન્યાય ના થશે જે આપની પોલિસી છે જે કોન્ટ્રાક્ટર આવવાનો છે સારા સારા બિલ્ડિંગ બનશે ને તમને સારા મકાનો પણ તયથી આપવાના આવશે રિડેવલપમેન્ટની આપની કન્ડિશન જ છે એ કન્ડિશનના હિસાબે ત્રણ વર્ષની અંદર આપણે એને હેન્ડ ઓવર જ્યાં ટેન્ડર આવશે એટલે ત્રણ વર્ષની અંદર એ લોકોને હેન્ડ થઈ જશે ટોટલ નવસો બાણું ફ્લેટો છે અને નવસો બાણું ફ્લેટો હાયર પરચેઝથી ખરીદવામાં આવેલા હતા લગભગ સુડતાલીસ વર્ષ પહેલાં આ સ્કીમ બની હતી ત્યારે હાયર પરચેઝથી આપવામાં આવેલા હતા આ રીડેવલપમેન્ટ હેઠળ કે રીડેવલપમેન્ટની સ્કીમ હેઠળ જે એમને સગવડ આપવાની થશે તે પ્રમાણે એમને તમામ બેનિફિટ મળવાના છે સ્થાનિકો દ્વારા આરોપ લગાડવામાં આવ્યો હતો કે ઘણા સમયથી રીડેવલપમેન્ટનું પ્લાનિંગ ચાલી રહ્યું હતું પણ આજ દિન સુધી કોઈ અધિકારી દ્વારા કે કોઈ બિલ્ડર દ્વારા અમારી સાથે મિટિંગ નથી કરવામાં આવી જેથી કરીને અમે ખાલી નથી કરી રહ્યા એવા આરોપો લગાડવામાં આવ્યા હતા તમામ ટેનામેન્ટવાસીઓને નિયમિતપણે પીરિયોડિકલી અવરનવર આપણે નોટિસ ઇસ્યુ કરી છે સમજાવવામાં પણ આવ્યા છે એટલે એ બાબતનો કોઈ પ્રસંગ નથી કે એમની સાથે મિટિંગ નથી કરી કે કોઈ પણ પ્રકારની સમજ આપી નથી આપણે અવરનવર તેઓની સાથે સમજાવવામાં પણ આવ્યા છે અને મિટિંગ પણ કરી છે ટોટલ બી અને સી મળીને નવસો ને બાણું ફ્લેટો છે એ નવસો ને બાણું ફેમિલી કહેવાય પરંતુ એમાંથી એકસો ને છેતાળીસ ફેમિલી લોક કરીને નીકળી ગયા હતા ઓલરેડી અને એકસો ને બાવન ફેમિલી આ નવ અને દસ તારીખે છોડીને ચાલ્યા ગાય એટલે લગભગ ત્રણસો ફેમિલીએ ખાલી કરી નાખ્યું છે બીજા જે છસો ફેમિલી બાકી રહે છે તેને ખાલી કરવા માટે પોલીસ કાફલા સાથે સુરત મહાનગરપાલિકા અને લીંબાઈ ઝોન કચેરીની ટીમ અત્રે અહીંયા ઉપસ્થિત થયેલ છે મહાનગરપાલિકા દ્વારા શું આપવામાં આવી છે સુરત મહાનગરપાલિકા દ્વારા એમને સમજાવવામાં આવ્યા છે કે આ ટોર્નામેન્ટ સુડતાલીસથી પચાસ વર્ષનો બાંધકામનો સમય થયો જૂના છે લાઈફમાં પૂરી થઈ ગઈ છે જેથી તમારે હવે સલામત સ્થળે ખસી જવું યોગ્ય છે એ સમજાવટથી મોટેભાગના પચાસ ટકા લોકો સમજીને સ્વૈચ્છિક ખાલી કરી રહ્યા છે